ગોતી લો તમે, ગોતી લો, ગોતી લો, ગોતી લો તમે, ગોતી લો, ગોતી લો.
શું તમે ધોરણ દસ માટે ઉત્તમ મટીરિયલ શોધી રહ્યા છો? તો આઈડિયલ પાસે છે રીડિંગ મટીરિયલ સ્વરૂપે આઈ મેન્ટર સિરીઝ, જેમાં વિદ્યાર્થીને મળશે ટોપિક વાઇઝ પ્રશ્નો, ઓબ્જેક્ટિવ પ્રશ્નોના ઉત્તર જાતે લખીને ચકાસવાની તક અને સબ્જેક્ટિવ પ્રશ્નો જવાબ સાથે, તથા મુખ્ય વિષયોનું ઈ લર્નિંગ તો ખરું જ.
મોટા ભાગના એસિડ ધાતુ કાર્બોનેટ અથવા ધાતુ હાઇડ્રોજન કાર્બોનેટ સાથે પ્રક્રિયા કરી ક્ષાર, પાણી અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન કરે છે.
કો કરિક્યુલર બુક્સ તરીકે આઈડિયલ પાસે છે નકશા પોથી અને પ્રયોગ પોથી, જેમાં નકશા અને પ્રયોગની જરૂરી સમજૂતી તથા પ્રેક્ટિસ માટેની યોગ્ય જગ્યા મળે છે. ઉપરાંત પુસ્તક ઉપર આપેલા ક્યુઆર કોડ સ્કેન કરીને તેના સોલ્યુશન પણ મેળવી શકાય છે. હવે જોઈએ આઈડિયલનું ધોરણ દસ માટેનું પ્રેક્ટિસ મટીરિયલ એટલે કે આઈ નોટબુક સિરીઝ, જેમાં પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયના પ્રશ્નોનો, અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોનો તથા અન્ય ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોનો સમાવેશ કરેલ છે, જે વિદ્યાર્થીઓને પ્રેક્ટિસ કરવા માટે ઉત્તમ છે. જ્યારે પરીક્ષાની તૈયારીની વાત આવે ત્યારે આઈડિયલ પેપર સેટ જ, કારણ કે તેમાં મળશે નવા અભ્યાસક્રમ અને લેટેસ્ટ પેપર પેટર્ન મુજબના પ્રેક્ટિસ પેપર્સ અને એ પણ ક્યુઆર પર જવાબ સાથે, જેનાથી બાળક જાતે જ પોતાનું મૂલ્યાંકન કરી શકે છે. ઉપરાંત મુખ્ય વિષયનું ઓડિયો વિડિયો સોલ્યુશન તદ્દન ફ્રી.
ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો આગળ વધીએ. આપણો સેક્શન નંબર એ કે જેમાં આપણને એક એક્સ્ટ્રેક્ટ આપવામાં આવે છે. એક્સ્ટ્રેક્ટ એટલે એક ફકરો આપવામાં આવશે.
આ વર્ષે લેવાયેલી બોર્ડની પરીક્ષામાં આઈડિયલ પેપર સેટમાંથી સાઠથી પાંસઠ ટકા કન્ટેન્ટ પૂછાયેલ છે. જે શાળા આઈડિયલના સ્ટડી મટીરિયલનો ઉપયોગ કરે છે તેમના ફીડબેક પણ પોઝિટિવ જ છે. ધોરણ દસ માટે મેળવો રીડિંગ મટીરિયલ, પ્રેક્ટિસ મટીરિયલ અને ટેસ્ટ પેપર્સ. તો હવે રાહ કોની જુઓ છો? અત્યારે જ આઈડિયલ સાથે જોડાઓ અને મેળવો ધોરણ દસ માટેનું ઉત્તમ સ્ટડી મટીરિયલ.